આપણે એક પ્રતિજ્ઞા લઈએ કે આપણા આદિવાસી પરંપરા જાળવીએ અને આપણા જે રીત રિવાજો છે, આપણા પહેરવેશ છે, આપણે વાજિંત્રો છે, એ આપણે જાળવીશું. આપણે જાળવીશું તો જ, એ તો બીજું કોઈ જાણવા માટે આવવાનું નથી. એટલે બધાને ફરી હું વિનંતી કરું છું કે ખૂબ આ સંખ્યામાં ભેગા થયા એટલા માટે બધાનો ખૂબ ખૂબ આભાર. ફરીથી બધાને જય જોહાર, આપકી જય, જય આદિવાસી.
સાથીઓ, આપણી વચ્ચે આપણા બે ધારાસભ્યો ઉપસ્થિત છે, ત્યારે હું લોકોને એવું થોડીક શાંતિ રાખજો. આ બાજુ જે લોકો છે થોડા બેસી જાઓ ભાઈ, કે પાછળ વાળાને દેખાય ત્યાં ભાઈ તમે આમ આવી જાઓ. હવે આપણી વચ્ચે આપણા સૌના લોકલાડીલા વાંસદાના ધારાસભ્ય, જેનું નામ અનંત, જેનો કોઈ અંત નથી, એવા હું અનંતભાઈને વિનંતી કરીશ કે તેઓ પોતાનું વક્તવ્ય રજૂ કરે.
જય આદિવાસી, જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે, ફિર સે લડેંગે, ફિર સે લડેંગે. નેત્રંગની ભૂમિ પર આજે તમને સૌને નમસ્કાર અને જય બિરસા મુંડા. આજે ખબર છે ને, આપણા જનનાયક, ક્રાંતિવીર અને સ્વતંત્ર સેનાનીનો જન્મદિવસ છે, તો આપણે એમનો એક નારો બોલાવવો જોઈએ. બિરસા મુંડા જી કી, બિરસા મુંડા જી કી. ડેડિયાપાડાના ધારાસભ્ય અને મારા મિત્ર એવા ચૈતરભાઈ, બીજા મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેરખાન, દયારામભાઈ, તમામ આવેલા મહેમાનો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, આજે આપણે ખુશી એટલી છે કે આ ચોર નફટ સરકારને બી બિરસા મુંડા જયંતિ ઉજવતા કરી દીધા. આજે આપણા પ્રધાનમંત્રીને બી ખબર પડી કે ગુજરાતમાં બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવાય છે. અરે, આ તો હજુ શરૂઆત છે. આપણા ઘરે એ લોકો દરવાજા પર દર્શન કરવા આવવું પડશે. આપણે જળ, જંગલ, જમીન લૂંટવા વાળાને ખબર પડશે આ દેશનો માલિક.
આદિવાસી છે, આદિવાસી છે ને આદિવાસી છે. આપણું અનુકરણ કરતા થઈ ગયા, આપણા વિસ્તારની જંગલની ચોરી કરતા થઈ ગયા, આપણા વિસ્તારનું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસીના પ્રમાણપત્ર બી ચોરવા લાગ્યા. પણ અમે બે જણા છે, કોઈના બાપને અમારા વિસ્તારમાં ઘૂસવા નહીં દે. આ પૈસાથી લાવેલા, સરકારી તંત્રને ગોઠવીને લાવેલા, અહીંયા ગ્રામ સેવક, આંગણવાડી વર્કરો, આશા વર્કરો, તલાટી દ્વારા લાવેલા લોકો નથી. આ બિરસા મુંડાના વંશજ છે. આ બિરસા મુંડાજીના વંશજ છે. જાતે રોટલો ખાઈને આવેલા છે, કોઈના બાપના વેચાયેલા નથી. આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય, સરકારી તંત્ર હોય કે આ લુચ્ચા ભાજપના ચોર લોકો હોય, અમે કોઈથી ગભરાતા નથી. અમે કોઈના બાપની આગળ ઝૂક્યા નથી ને કોઈના બાપથી ગભરાતા પણ નથી. આ ADIVASI SAMAJ કોઈ પ્રમાણપત્રથી નથી બનેલો. ADIVASI SAMAJ આદિવાસી માના કુખેથી જન્મેલો તે આદિવાસી છે. અત્યાર સુધીના અમારા 13 જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કરી આપો, પછી તમે વિશ્વ આદિ દિવસ ઉજવો અને પછી તમે બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવો. અરે તમારાથી એક બિરસા મુંડાજીની પ્રતિમા તો મુકાતી નથી અને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરે. અરે આદિ જનજાતીય ગૌરવ દિવસ નથી, આદિવાસી સમાજનો ગૌરવ દિવસ છે. અમારે આદિવાસી સમાજના ક્રાંતિકારી જનનાયકના ઉજવણીના દિવસે કોઈના બહારના માણસને લાવવાની જરૂર નથી. અમે આદિવાસી કાફી છે, કાફી છે ને, કાફી છે ને. અરે આ નારંગી ગેંગને ભાજપવાળાથી ગભરાવાનું, ડરવાનું નહીં. આપણી પાસે કોઈ બી આવે એને પહેલે પૂછો, તમે ADIVASI SAMAJ માટે શું કર્યું છે? આપણને જર્જરિત શાળામાં ભણવા દીધા, આપણને શિક્ષક વગરની શાળામાં ભણવા દીધા, આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તારમાં જવું પડે અને તમારે બહારથી અહીંયા ગૌરવ દિવસ ઉજવવા આવવું પડે. ભાઈ, એક અયોધ્યાનો કાયદો છે. હવે કોઈ મગજમારી કરે તો તીર કામઠા કાઢવા તૈયારી રાખો. રાખશો ને? રાખશો ને? આપણે હવે આરપારની લડાઈ લડવી છે. જ્યાં હોય ત્યાં.